લીલાને દા માના પીલાને દા મારી દરિયાની દેવના લીલાને દે દો દે દો. એ વાણીઓ રૂવે મારી વાણીઓ રૂવે ગલા ખંડરમાં વાણીઓ રૂવે. આ વિશાલભાઈ, આ તો મારા સાવરાનો માંડવો ભાઈ હો, સાવરાનો માંડવો ભાઈ હો. એ હાજ હડકાઈ મેલડી રમે છે, હાજ હડકાઈ મેલડી હે રમે, મેલડી હે રમે. એ મારી હડકાઈ મેલડી રમે છે, મારી દાઢાડી દેવી રમે દેવી રમે. જીઓ જીઓ મારા સાવરાનો માંડવો જીવો, સાવરાનો માંડવો જીવો. આ મારી મેલડી, આ મારી મેલડી. એ બેલે રે દે મારી બેલે રે દે હડકાઈ મેલડી બેલે રે દે. જીઓ જીઓ. આવસા આવસા. એ જો કદાચ બાબરિયાના કરમ ભાગલાની માલપા કોઈ બેઠો હોય, એકવાર બોલાવે અને તો એક વાર પાડતા પાછો પડું ને તો તો ભલા મને બાબા ખીમડિયાનો આ સાખડીયો ન ગયો બાબડા, ન ગયો બાબડા. આહા, હા દાદા, વાહ દાદા વાહ. એ એકલો રમે દાદો, એકલો રમે. બાવન હોર ભૂતાવળ જો બાંધીને બેહી ન જાવ ને તો તો ભલા મને આમ જો માનતો નહીં બાબા દો. હા, એકલો રમે દાદો, એકલો રમે. હા દાદા, તો મારો બાદશાહ આ કર્યો હોય તો બાપ. હા મેલડી હો, હા મેલડી હો.
એ દેવી રંગે રમો, એ દેવી રંગે રમો, રમો મેલડી રંગે રમો. લોક લક્ષણ બેઠી હોય અને જેના વડવાએ પૂજ્યું હોય, જેના બાપ દાદાએ જમાડ્યું હોય ને, ત્યાં ભલા મારા ધર્મ આવીને ઊભું રે. જેના બાપ દાદાએ મેલડીના પૂજ્યું હોય, સાવનના પૂજ્યું હોય, બૂટના પૂજ્યું હોય, અને જો કદાચ આવી ઊભી ન રહી જાવ ને તો તો ભલા મારે મેલડીના નામના રૂપિયા ખવાઈ ગયા હોય. બાપા દો, બાપા દો. એ એ આ તો હાજરી નો થાયો હનુમાન સમરી લે બજરંગી લે બજરંગી. એ સીતાની શોધ લેવા ગયા હનુમાની જો બળવંતી બળવંતી. એ રામ રૂવે વીરા લક્ષ્મણ રૂવે, હાજરી નો થાયો હનુમાન સમરી લે બજરંગી. એ તો જેના બાપ દાદા હનુમાનજી ના મળી તો જમાડ્યો હોય ને એનો હનુમાનજી હાક મારો, નકર હનુમાનજી ની નામ ન લેવાય ભાઈ. હા મારો દાદો ભૈરવ હો, આ મારો દાદો ભૈરવ હો. એ ભૈરવ રમે, ભૈરવ રમે આ તો ઉધન ન મીનો ભૈરવ રમે. એ હાલો ને જોવા, હાલો ને જોવા યાદ દાદા ભૈરવ ને, હાલો ને હે જોવા, હાલો ને હે જોવા.
ડાક તડીકા વાગે નરસંગ ભૂત પલિતા ભાગે દો. જો ગણ્યું દો અને આવી નરસિંહ તારા રૂપ દો. ડાક તડીકા વાગે નરસંગ ડાક તડીકા વાગે દો. ભૂત પલિતા ભાગે નરસંગ ભૂત પલિતા ભાગે દો. પાવાગઢથી કાળી આવી ખાંડા કપડ વાળી દો. પાવાગઢથી કાળી આવી ખાંડા ખપડ વાળી દો. ચોટીલાથી સાવની આવી ધોળા ધાબળ વાળી દો. ચોટીલાથી ચામડી આવી ધોળા ધાબળ વાળી દો. એ તો મારા સોરસી ખાતાની માઇલ પર બેઠો હોય અને ભલા મને એક નરસંગ નો હોય ભાઈ, નરસંગ એક હોય ને તો તો સુગતની માઇલ પર નરસંગ ના માનતા બંધ થઈ જાય. એ ત્યારે મારો દાદો દાઢિયાળો બેઠો હોય, કોક ને તો શેર નું જોય, કોક ને બશેર નું જોય, અને મારો દાદા નરસંગ ના હવા શેર નું દ્યો ને ત્યારે એનું પિયર ભરાય ભાઈ. હા દાદા, હા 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 દાદા, હા. ત્યારે મારો દાદા નરસંગ શું કહે છે કે કદાચ એક લીંબુ નહીં એકસો ને એક લીંબુ મેકી દે જો સુહતા પાછો પડું ને તો તો મને નરસંગ ને તાજમ ન કરતો બાપ આદા ઈ નરસંગ. હા દાદા, હા દાદા, હા દાદા, હા મારો બાબરિયાનો ધર્મ. હા હશે દાદા, બહુ ન ખાતો, વાહે રવા દેજો.
વાહ દાદા વાહ, આ તો મારું બાબરિયાનું ધર્મ એક વાર બોલ અને જો એક વાર પાડતા પાછો પડું ને તો તો મને બાબરિયા કરમ ભાગલાની મારી પાસે ભૂલતા નહીં બાપા. દો હા, મારી સાવંડા. હા, એ સાનો રે ને રે બાલુડા રે, સાનો રે ને રે બાલુડા. એ હા, મારી દરિયાની દેવી બેઠી હારે. બાપુ વાહ દાદા, માથાનો ધર્મ. એ ઓળખી લે મને, ઓળખી લે મારા જીવન મન ઓળખી લે. એ ઓળખી લે મને, ઓળખી લે વિશાલભાઈ, મારા જીવન મન ઓળખી લે. જાહો, જેના બાપ દાદાએ પૂજ્યું હોય, જેના વડવાએ પૂજ્યું હોય બાપ દાદા, જેના જેના કરમ ભાગલાની માલપા ધરમ બેઠું હોય બાપ દાદા, એમ ન કહેવાય કે સાવડાની જ છે એમ. સાવડા હોય, સોલંકી બધા હોય ભાઈ. આમાં તો આ તો નવરંગો માંડવો કહેવાય માતાજીનો. આપણે કોઈના નામ નો આમાં દઉં, પણ જેના બાપ દાદાએ તો પૂજન કર્યું હોય, જેના બાપ દાદાએ ભક્તિ કરી હોય ને, યાનું ધર્મ આવીને ઉભું રે બાપા.